અલી રાધડી રે તારા તે ગમના માર ગળે ઝીણા ઝીણા વગડાવો ઢોલયલ બેલી તારો મલખ માર જુઓ.
અલા તમે હું ગો છો આવું મેઘાબા આટલી અવસ્થા એ અમારે જેવું ના ગાય કો.
અરે ગાજો, તમે કેવું કહો છો?
એક વાર પિયુને મળવા આવજે, એક વાર પિયુને મળવા આવજે.
આ ગાયન છે?
તાણ શું છે?
તો એવું ગાયન આવડતું હોય ચલો આવી જાઓ સતમાં હેડો, અંતાક્ષરી રમવા આવી જાઓ હેડો.
આવી જાઓ, તૈયાર જ છીએ અમે તો.
આવી જાઓ હેડો.
હેલા આવી જાઓ.
હેડો બોલાવી લો તમારા માણસો, બોલાવી લો તમે.
બોલાવી લો, હું તો હાલ જ બોલાવી લે છે માણસો. હાલો, એટલે ઊંઘમાં તો શું છે? અનકડી રંબી છે ને યાર, ઊંઝા બોલા તમે. હા લાવો જલ્દી. હા આ બે ભાઈ બે જણા આવરા. હા હા હા
એટલે તાર મુએ મારા માણસો બોલાવી લો ને.
બોલાવી લો કે ચો બીયા છે અમે તે તઈ બોલાવાની વાત કરો છો આમાં અમે.
હલો ભાઈ, હા એટલે આ વયા એક ડોહું છે, મારું ઓળશું હારજીત મળી છે મારાથી, અને કે આવી જાઓ રમવા કે અંતાક્ષરી રમવી છે ને, તે આવી જાજો, ઈયોને આજ બતાવી દઈએ ઓર ચીવી અંતાક્ષરી રમો છીએ. બે જણા આવી જાઓ, હાલ જ આવી જાઓ. હા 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 આવી જાઓ.
અરે મારા વાળા જેટલા રહ્યા હોલ્ડા કેટલા રહ્યા લ્યા, હજી આ નહીં મારા ઓળખ્યા આજ.
આ તમારા વાળા આવતા ને આવતા મારા વાળા બે બંકા આવી ગયા.
આવી ગયા.
અચ્છા ના રમવું હોય તો જતા રહો હાલ લઈને.
તમે હરી એમાં સમજી જાઓ, હવે એકલા હોય ને તમારા માણસો ના આવી એવા આવતા.
અલ્યા મારા નબળા ઘરમાં તો હુરી નહીં ગયા કે આ જીવન ટાઢી મારા હુરી ગયા હોય. મારા ઓળખ્યા ખરેખર હુરી ગયેલા લાગે છે મને તો હો, ખરેખર આ નબળા ઊંઘી ગયેલા લાગે છે લે હો, વાત સાચી છે. અલ્યા મારા વાળા વાઘ હજી આયા ને, અલ્યા અલ્યા આયા આયા તો ખરા મારા ઓળખ્યા વાઘ આયા ખરા હો, ખરેખર આયા હો. બે અલ્યા ભાઈ, બે ના ભાઈ બેસ, હું બે ખરેખર હું તો યાડી યા મારી ગયો તો કીધું મારા ઓળખ્યા ના આવું હો ખરેખર.
હવે યાટવા ના અમે આવી ગયા.
અલે ભાઈ હવે મેં સાથી આવી ખરેખર હો. અરે હોમાં પડેલા મને.
હોમાં પડેલા.
કે આ ચો છે તમારા માણસો, હું તો મારી યાડી ગયો કીધું ના આવું મારા ઓળખ્યા.
હા આવી ગયા કે અમે
આવી ગયા ખરેખર આવી ગયા હો. મામલો મેદાનમાં આવી ગયો છે, હવે આવી જાઓ હવે ખબર પડે.
જો તાણા અંતાક્ષરી રમવી હોય તો કલબલ કરશો નહીં. હા આવી ગયો તમારે.
હા આવી ગયો, ચાલુ કરો ગીતો તમે.
ના, છોકરો આવ્યો છે. હા હા આવ્યો છે.
હા તો પર જગાવો ગીત.
સગાવો હમકો ચુરા લે, હમકે ચુરા લે,
જગાવો.
અલ્યા, આવું ગીત તો કદી મેં બાપ ગોતરમાં સાંભળ્યું નહીં. આવું ગીત ચોય લાયા ર્યા?
શીખે ભલે જોઈ રહ્યા, ગાયન ના આવડતું હોય, ના આવડતો તો આવું ગાયન ના આવે, ના આવડતો ઘેર નાખી દો. બંકોમાં પડ્યા નથી, કોઈ પડવાના નથી. હાલ લઈને ઘેર નાખી દો.
નાહી જો, નાહી જો.
અલ્યા, એ જપો તારે અમારા કાઠી આ રીઝા હમણાં ચાલુ કરી દીધા છે અમે તો.
તો ગીત ગાઈ લીધું હતું વહેલું.
ગાય નાખો કે તાર.
અલ્યા અશોકભાઈ, શું કરવું બોલો, ચાલુ કરી દેવું છે.
ચાલુ કરો આપણે.
કરો.
હોલો રણો આયા રે ગુજરાતમાં ગોળલે ગુગર માર.
ગુજરાતમાં ઘોડલે ગુગરમાં
બે ચાલુ કરો.
ના આવ્યો.
આયો.
આપણે કોક ગીત તો ગાવું પડે.
આ ડુંગરા વાળી ડોશી મને લાડ લડાવે, લાડ લડાવે ને મને લાડવા ખવડાવે. પેલી ડુંગરા વાળી ડોશી મને લાડ લડાવે. વાયો.
વાયો છે ભાઈ, આપડો ભાઈ વાયો છે,
વાયો વાહ.
વાયો.
વાયો છે.
જલ્દી ગાઓ ને કે હરી જેલા જ છો પાછા.
વાહ વાયા ને વાદળ ઉમટ્યા ગોકુળમાં
યાદે વાદળ ઉમચાર્યા ગોકુળ કવચા મોર મળવા આવો સુંદર વર્ષો મળ્યા.
આવો સુંદર શામળિયા.
આયો હો ને આપણે તો આવડતી નહીં, મને તો નહીં આવડતું, તમને આવડતું હોય તો ગોક.
અરે છોકરો, મને યાદ છે.
તો ગો કદા ને.
એ આજે રે મોટો ના સોરું ચેટલી વારો મારી ને વારો મારા બાપાજીની વારો.
જો ગવાય છે,
રાયો રે રે
વાયુ.
રાયો છે આપણે,
રે.
આપણે રાયો રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા જી જી.
આપણે રાયો છે. હગી આયા ડગરે મો રમતા જોગી આયા જી. જી આલ્યો ગાવા મંડો.
અરે ઝ હલવાના આવડે છે. જળ કમળ છોડી ચાલ બાળા સ્વામી અમારો જાગશે જાગશે, તને મારશે મને બાળ હત્યા લાગશે. સાયો.
સાયો મારો તને
આયો.
હા.
સાયો
સાયો આપણે લે ભાઈ અશોકભાઈ સાયો. ઊંઘ છે કે જાગે છે લે?
ના જાગું.
ચાલુ કરો આપણે આરવાન ને.
સ.
હા સબ હેડો.
સાજન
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 સાજન.
સાજન સાજન
હે ચો ગીતો ગોતી.
સાજન સાજન ના આયો તો
છે.
છોકરો ના આવ્યો લ્યા.
અમે ટક્કર ના લઈ ગયો લે.
લોક અશોકભાઈ વાત મોટી પાડે છે, એને ખબર નહીં કે
ગીત ગાવું પડશે આપણે.
અરે નટવર નાનો રે કાનો રમે છે મારી કેળ મોહા, નટવર નાનો રે કાનો રમે છે મારી કેળ માં માર્યા.
અરે કાળિયા આ ગોય છે જોવા કે અરે માયા આપણે
માં.
મો પર યાદ કર કે કોક મો પર
ઊંઘ છે શું છે?
માં ઉપર.
અશોકભાઈ હેડવા જો હવે. આપણે એક કામકાજ ચાલુ કરી દ્યો.
તમે કહો કે મો ઉપર કોક યાદ કરો.
હું શું ભણેલો છું તે કહી દઉં. પણ હું કાલ આવ્યો તો છોકરો હું હારી ગયો તો ને તમને ખબર નથી.
માં મારી ઉંમર
એ તો હરી ગયેલા જ છે.
ઉંમર ગઈ ઓણો આવ્યો, મારી ઉંમર ગઈ ઓણો આવ્યો રે.
ઓછી ને ઓણો આયો રે, માં મારી ઉંમર ઓછી ને ઓણો આયો રે.
એ
ઓ રે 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 રે
આયો રે રે
હા રાયો છે રે
આયો રે.
બહાર છે.
છોકરો રા આવ્યો લ્યા.
રાયો તાણે
રાધાવાળું ગાવો પડશે.
અલ્યા છોકરો રા આવ્યો રા, પણ આપણને નહીં આવડે તો આવડે છે.
આવડતું તો ચાલુ કરી
અને જીમ
ગોકતાન બા.
ગો તાને
જીમ વાગે ગુગલડી રે, જાજરનો જણકાર જણ વાગે ગુગલડી રે, જાજરનો જણકાર.
શિવા ગોવાય છે, શિવા ગોવાય છે તો તું
રાયો લ્યા.
રાધા રાધા રાધા
તે ગો કર રાધા રાધા વાળું ગા હે ને.
ચાલુ કર. રાધા રાધા કઈ એમ ચાલતું છે બસ.
બસ એટલું જ આવડે, એટલું જ આવડે બસ.
અલ્યા ના આવડતો તો મન કોઈ અમે ગાય બંગડી ચડાવીએ.
હા, બંગડી
રાય
રે
ચડાવીએ.
રાય કે राम आएंगे तो अंगना सजाएंगे,
રાય ભાઈ રે રે મે આએંગે રામ
જબરજસ્ત બા.
दीप जला के दिवाली हम मनाएंगे, मेरे
આએંગે હરી આએંગે
નવું ટકર કર્યું હોય
झोपड़े के द्वार
હા, જબરજસ્ત કર્યું.
એક માતા
આપણે ઇજ્જત નો સવાલ છે.
આપણે હરી ગયેલા જેવા જ છે લાગીએ આપણે તો.
जाएंगे, राम आएंगे आएंगे.
કરવા તો એમ તો નહીં લાગતો.
ग ग ग
આએંગે આવારા હોબા લડવું હોય તો
આપણે ઇજ્જત નો સવાલ છે બા.
ગણપતિ
આયો
અંતકાળી રમવી હોય તો
ગણપતિ
આયો.
તાણે
ગણપતિ
એ ગણપતિ આયો બાપા, રીધી સીધી
આયો બાપા, રીતિ સીધી લાયો.
ચલો છે
લાયો. ગણપતિ આયો બાપા, રીધી સીધી લાયો.
ગણપતિ આયો બાપા, સીધી સીધી લાયો.
હા
આયો છે આપણો નાજો આલ્યો છે.
અરે ઉપાડો ઉપર હેડો.
સચિન હેડો પછી ચા પીધો કે ના પીધો જી?
પીને આવ્યો.
તો જેમ તું ટેન્શનમાં તો તાર ટેન્શન ભાગી જ છે. અમે આવું બધું કઈ કઈ રહેતું આવો બોબડા જેવો રહેશે પેલા આદમી દેખાવું પડે, આમો આબુ પડે આપડે હમો.
ચેવા લડો યાર,
બોલો હેડો
જબરજસ્ત લડાઈ બા.
બોલે ચેવા લડો યાર.
ચાલુ કરો આપણું.
હા, લડાવા માંડ્યા કીધું બા.
છોકરો આપણો છોકરો પેલો મુઢિયો આ આલ્યો છે, આલ્યો છોકરા.
હા ભાજીઓ આયો તો મંચીઓ આલી જાય મેં આલ્યો છે. હા
આપડે પેલા કોથળાનું મુઠિયું છોડી નાખજો.
અરમાનો દિલ ના પડતા મુજીને સપના મારા
હે મેરા અમે
જબરજસ્ત કોઈ વાતો
પૂરા કરીને ના આયો
કરીને ના આયો.
ના આવ્યો,
ના આયો બા.
ના વળગાડી દીધો અમે તમને.
ના આવ્યો છોકરો.
તમારું
એટલે છોકરા તને ના ઉપર કોઈ નહીં આવડતું?
ના, મને તો બા મને નહીં આવતું.
તને શું ભણ્યું લ્યા?
તો હું ભણ્યો પણ મને નહીં આવતું કયું ગીત ગાતા.
એટલે તને
મને આવડે પણ યાદ કરું આવડશે તો.
એટલે યાદ કર, યાદ કર.
કોઈ હારી નહીં જવાનું આપણે.
આપણે હારીએ તો નહીં પાછા.
આપણે જીતી જવાનું. બંકા છીએ બંકા.
ના ના આવડે તો આપણે ગમે તે બેહતું કરી એવા નહીં.
હોવે હોવે.
આપણે બેહતું કરી દેવાનું.
કે નટવરભાઈ વાઘેલા પેરો તો અમે જોઈએ મારા
આવું તો ગીત આવે હે.
અરે નહીં,
એવો ગાય છે.
ભોળેજી.
પણ આવું ગીત આવે છે તે ગાય છે.
અરે જે આવ્યો આવ્યો વિવોનું કોણ છે?
ગીત નહીં. ક્યાં વિવાનું?
જો
અમાર નટાબેન પૈણા એ વખત ગાયું હતું.
કઈ પરણાયો?
ના હતા એવાને ખબર છે,
ભાઈ ના હતા
તાણે
અમને ખબર હોય.
એનું ગીત છે અમારે.
ચોપડામાં લઈ દઉં.
ઓવે.
ચોપડામાં આ શાસ્ત્રમાં લખેલું છે.
ના હોય.
સારી ગીત ભાઈ.
મોનમાં દે છે આપણો ને.
ના આવડતું તો હેડો
અરે
હેડો મોનમાં દે
પરા.
હેડો વૈશાખ મહિનામાં બતાવ્યો.
છે. એ તો વિચાર કરો, તમે કરો.
હવે જી જ ઓહો.
હું આવી જાણે જાય જવ પર યાદ કરો કે યાદ કરો કે કોક.
યાદ જ કરું, આજ યાદ નહીં આવતું, જલ્દી જી કરજો.
આવા ના આવા ઉપાય ના આવે યાર.
આવા નવા કે અમારા વાઘ વરે
આવડતું નહીં ચોય
હવે
એમ કોઈ ભાઈ.
ઉપાય ના આવે.
કે મારા વાઘ વળી આવે
ઓવે
આવા ના વાઘ વળે નહીં ઓના.
આપણે ચાલુ કરો.
અંતાક્ષરી સાઈડમાં રહ્યો.
ગોળો પાવા જતા જીવનજી, ગોળો પાવા જાય. ગોળો ચાલુ કરો.
શું
ગોળો પાવા જાતા
તે ઘોડો પાવે છે ઘા ઉપર તો આ જા આલ્યો છે.
આપણે જા લ્યો, જા લ્યો.
જા લ્યો તો અમે તો
જ આલ્યો જ
સંભળો નતું બાકી કહેવાનું યાર, અમને સંભળાતું નથી.
ના ના, એટલે
બેરા છો?
બેરા છો,
રેલગાડીનો ટાયર ફિટ કરવા જાય કે હમ બેચ પડી છે મને.
તાણ
તાણે અશોકભાઈ જો બિગ ગાલે છે યાર.
બેરા થઈ ગયા હાલથી બા.
બોલો બોલો છે ઉપર ઝટ
હારું બોલીએ
ચાલુ કરો.
નકમમાં બંગડી ચડશે.
આખો.
જાણા નાના જાણા જાણા જાણ ચાલે રે વાગે, નરવા દેવા
શું કરે છે?
જબ ગયેલું થાય મહેલું થાય બા.
મોહબ્બત વાગે. જાણા ના જાણા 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 ચાલે રે વાગે.
જણા વાગે વાગે ગાયો
ગા આવ્યો લે છોકરો.
આ ગાયો જલ્દી કરો આપડે.
વાળે વાળે આઈ ગયા હમાર અંબા અમાર હમાર
ઘેર જતા રહો, ઘેર ઘેર જતા રહો.
જુઓ પાછા હું બોલી આપડે જલ્દી કરો
ગાયો ઘેર જતા રહો ઘેર.
ઘેર હેડવાનું કરો
કોક
ગાલ દીધો
આપણે કોક
હવે, ઢીલા
ઘેર.
ગાવું તો પડશે.
પરો.
એટલે આ છોકરો ઘ ઉપર ગાવું તો પડશે.
આઠું તો છે,
ભાઈ દીધા છે.
ગાવું પડશે.
આઠું આવ્યું, આઠું આવ્યું છે.
ઘેર જતા રહો ઘેર.
વાયા કાઠું થાય આવ્યું નથી બેઠા બા.
બા બેઠા હજી તો.
અરે ગમર ગમર મારું વલોણું ગાદે શ્યામ આઈને મારી મટુકી પોળે.
હું ગાય છે.
ગમર ગમર મારું વલોણું ગાદે શ્યામ આવીને મારી મટુકી ફોડે.
સાબી બી છે મારા તો ગમ્મર વાગા છે.
અલા ફોડે બે આયો
જા.
ગાયો
આલ્યું છે કાઠું આલ્યું છે.
કાઠું આલ્યું હે બા, બરોબર કર્યું હે.
છોકરો આપણો આલે મને ગાઈ દીધું છે.
ડમર ડાકલા વાગે, ડમર ડાકલા વાગે, ડમર ડાકલા વાગે, ડમર ડાકલા વાગે.
વાજા ચોટીલા મારી ડમર ડગલા વાજા. હા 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 હા, ડુંગરા વાળી આવી લે, ડુંગરા વાળી આવી લે અશોકભાઈ.
ગ ગ ગાયો ગ ગો.
હા.
હા.